આજે આપણી ગામની નિશાળમાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યું. આજ રોજ આપણા દેશ આઝાદ થયાને બોતેર વર્ષ થઈ ગયા અને આજ સ્વતંત્ર દિવસની બધાને હાર્દિક શુભકામનાઓ. અમારા પ્રાથમિક કુમાર શાળામાં આજ ધ્વજવંદન ફરકાવવામાં ફરકાવવામાં આવ્યું છે. આપણે પટ્ટીમાં બ્લેક કલર કલર કરવાનું હતું અને વ્હાઇટ કલર અને બ્લેક કલર અડી ન જાય એટલા માટે આપણે દેશી જુગાડ અપનાવ્યું. એક સેલો ટેપ ચોડી નાખી બ્લેક કલરની પટ્ટીની બાજુમાં અને હવે એમાં બ્લેક કલર આપણે કરશું. આપણી શેરીમાં આવી ગયો લાલ ઘોડો અને લાઇટવાળા થાંભલાને એવી રીતના ઉપાડી લીધો, જાણે કેમ આપણે ક્રિકેટમાં બેટ ચાલી એવી રીતના આપણે થાંભલાને ઉપાડી લીધો અને એની કણે આપણે ડીટી ફોડવાની છે. અને આને તો થાંભલો અધર અધર કરી નાખ્યો, ઉડે તો જ. હા, તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ ભરતભાઈને ઘરે. જુઓ ને, આ ભાઈ કારીગર. એ ભાઈ, શું ફિટ કરો તમે આવું? આમ જુઓ, અવતાર અડધા કાઢી નાખ્યા આમાંથી. આપ દેખ सकते हो ગાઈસ, इसका નામ ક્યા હે वो. આ પચાસ ટકા અવતારમાં બારો કાઢી નાખ્યો, ફિટ નથી થતો. કારીગરીની સાહેબ બધી આ પૂછડી. જુઓ તમે, આની મિત્રો ગ્રાહકી કરવાની છે, દઈ દેવાની છે. ખાલી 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 કેટલા? એ એટલા આનું કોઈ નાના દોઢ રૂપિયા નથી દે એમ હવે પૂરો. અને આપણે સાંજે પહોંચી ગયા ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે શિવ મંદિરમાં અને આપણે કરી દીધા ભગવાન ભોળાનાથના દર્શન. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજા મજા છો? હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સવાર સવારના આપણે આવી ગયા અહીં કાળા તલમાં, વાસણભાઈના કાળા તલમાં આપણે આવી ગયા છીએ. જુઓ, અહીં કાળા તલમાં આપણે બીજો ડોઝ આપવાનો છે. તો પ્રવીણભાઈનું હું દવા લઈને આવી ગયા છીએ અને અહીં પાણી પહોંચી આવે છે. વાસણભાઈ ને દવા છાંટવાની છે બસ. તો ચલો, દવાનું કરી અહીં ફાલો. વાસણભાઈ ક્યાંક રખડતા આગળ તલમાં દેખાતા નથી, તલ બહુ બધા બદલ છે એટલે. તો અહીં ક્યાં પ્રવીણભાઈ જો દવાનો ફાલો કરશે. આ બધું સીન છે મિત્રો. આપણે પાણી ખોલી નાખ્યું તો અહીંયા પાણી પહોંચી આવ્યું છે. આ પાણી દવા ભરવાની છે. આ બાજુ આગળ વાસણભાઈ છે, દેખાતા નથી છે ખરા. તો મિત્રો, વાસણભાઈ આવી ગયા છે, જુઓ. નહીં કડે આપણે એને ઘી ને દૂધનો પાલો બનાવી નાખ્યો છે, જે તલની ખોરાક છે સ્પેશિયલ તલીમાં છાંટવાનું છે. આ જો, આ પેલી ધારનું ઘી છે,
દેશી માની.
દેશી ઘી.
માનિયા બ્રાન્ડ, માનિયા બ્રાન્ડ.
અને આમાં પણ સ્પેશિયલ માવા મલાઈ જેવું છે બધું જે છાંટવાનું છે. તો કોઈ ભાઈને પીવો પીવો હોય તો કોઈ ભાઈને આવી જાજો.
કેટલા વીસ ની બનાવો? વધારે વધારે.
હલું પે પાછા રહ્યું છે.
રહી જાય તો પૈસા પાછા. પછી મિત્રો આપણે આવી ગયા આપણી ગામની પ્રાથમિક શાળા, આપણી ગામની નિશાળમાં. અને અહીં કણે આજ ધ્વજવંદનનો કાર્યક્રમ છે, કારણ કે આજ છે પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિવસ, અને આજે આપણો દેશ આઝાદ થયો એને બોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો એ નિમિત્તે આપણા ગામની શાળામાં પંદરમી ઓગસ્ટ નિમિત્તે ધ્વજવંદન ફરકાવવામાં આવશે થોડી વારમાં. તો આપણે આવી ગયા છીએ ધ્વજવંદનને જોવા માટે.
અને અહીં કણે કાર્યક્રમની તૈયારી થવા જઈ રહી છે.
હમણાં ધ્વજવંદન થશે. અહીં કણે વાલીઓને બધા રાષ્ટ્રગીત ચાલુ છે એટલા માટે ઊભા છે અત્યારે, અને થોડી વારમાં ધ્વજવંદન પણ થશે. સ્કૂલના વિદ્યાર્થીઓ પણ બહોળી સંખ્યામાં છે, વાલીઓ હાજર છે અહીંયા, અને બહુ બધી પબ્લિક અહીંયા ગામની હાજર છે. તો થોડી વારમાં કાર્યક્રમ શરૂ થશે.
કરું કે એમના વરદ હસ્તે ધ્વજ ફરકાવે.
પછી તો રાષ્ટ્રગીત ચાલુ કર્યો અને એ એમને યુટ્યુબની માધ્યમ માધ્યમથી વગાડ્યું હતું ટેપમાં. હવે છોકરાઓને કેમ નથી બોલાવતા એ પણ ખબર નથી, એનું શું કારણ એ ખબર નથી. મતલબ યુટ્યુબના માધ્યમથી ટેપમાં રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું હતું. અને એ જો હું તમને સંભળાવું તો યુટ્યુબથી કમ્યુનિટી ગાઈડલાઇન્સના ખિલાફ છે, એટલે કે એની કોપીરાઇટ આવી જાય. એટલા માટે તમે ખાલી નજારો જુઓ બસ. અને આ અહીંયાથી આપણે થોડી વારમાં નીકળશું, કારણ કે ધ્વજવંદનનો કાર્યક્રમ પૂરું થવા આવ્યું છે. અને અહીંયાથી મિત્રો આપણે સીધો ઠેકડો મારશું હવે વાડી તરફ. એ દસ એમ નીકળે સીધા. મિત્રો વાડી પહોંચી આવે છીએ. આપ જો આપણી લેમ્બોર્ગિની હજી ટાંકલ પડી છે કમ્પ્લીટ, અને આમાં રીપા આપણે કામ ચાલુ કરવાનું હોય આજ. તો ચલો એમાં મંડી જઈએ. એમાં એક દિવસ જુગાડ છે, એ પણ હું તમને બતાડીશ. થોડીક વાર ખમો, આપણે કામ ચાલુ કરીએ હવે. પછી તો ઠંડા મગજથી આપણે ચાર કલાક રાતના વિચાર્યું હતું અને પછી આઈડિયો આવ્યો હતો આપણે ના જો ટેપ ચોડી અને સેફ્ટી પર્પઝ માટે વ્હાઇટ ને બ્લેક કલર ભેગા ન થઈ જાય અને એમ થાય કે એમ કાર્પેન્ટર એકદમ કલરવાળા મસ્ત રીતે બધું લગાડ્યું હોય એવી રીતના આપણે કાળું કલર કરવાનું હોય. પછી તો હાથમાં કલર આવી ગયો અને કરી નાખ્યો. મિત્રો જુઓ, ટેપના કારણે વ્હાઇટ કલરમાં કાળું કાળું કલર જાય જ નહીં. કેમ બાકી આપણું જુગાડ મિત્રો કેવો હોય એ પણ કમેન્ટ કરી નાખજો. તો ફાઇનલી મિત્રો જીપને બનાવી નાખીએ ચાકા જેવી, ટન ટનાટન ધીંગણાંગ ભીંગણાંગ જે કયો એ તમે, મસ્ત એકદમ ઘૂઘરા જેવી જીપને આપણે બનાવી નાખીએ. અને મેડ બાય મી આપણું મિત્રો કામ કરે લે. મિત્રો ભાઈ આપણે હાલીને ઘર તરફ જઈ રહ્યા, કોક સાધન જોઈએ તો આપણે લિફ્ટ માંગવાની છે. અને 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 આજ છે મિત્રો શીતળા સાતમ, અને આમ જો ફૂલ ગરમી છે.
અને કાલે આપણા બાપ દ્વારકાવાળાનું જન્મદિવસ છે, એટલે કે ગોકુળ આઠમ, કૃષ્ણ જન્માષ્ટમી કાલે. તો કાલે વાલો વધામણા દઈ જાય તો આ ગરમી બધી નીકળી જાય અને આવી જાય વરસાદ, તો કામ થઈ જાય. એટલે ફૂલ ગરમી છે, આમાં લાતું નથી. અને આપણે આ ભાઈ જાય કે ભાઈ પાછો વળી જાય જો જાય. તો મિત્રો, આ ભાઈને આપણે ફેશિયલ બોલાય, લિફ્ટ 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 रुको रुको ભાઈ. તો મિત્રો, હવે જો ऐसे लिफ्ट मांगते हैं, देख सकते हो गाइस आप। તો ચલો, આપણે જઈએ સીધા ઘર તરફ. પછી તો મિત્રો પહોંચી ગયા ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ અને બની ગયા એકદમ ચાકા જેવા, એટલે ઘૂઘરા જેવા. તો ક્યાંક નીકળી ચલો. પછી તો રડતા રખડતા આપણે બજારમાં આવી ગયા અને અહીંયા આગળ બજારમાં કોઈ માણસ નથી દેખાતો અને કોઈ હોલો નથી કરતો. ના ભાઈ, જુઓ, પવન ડીશ લઈને બેઠા હે, એમ નથી કહેતા ખાઈ લો, આમાં આંગળી આમાં ધમ બપોરે ભાઈને પૌવા ખાવાનું હુજ્યું હોય. પછી તો મિત્રો આપણે આપણા શેરીમાં આવી ગયા અને અહીં કણે આપણે ડીપીને કામકાજ, થાંભલા બાંભલા બધું ઓકે, એકદમ ટન ટનાટન કામ ચાલુ હોય, કારણ કે આપણા શેરીને બારે નાકે ડીપી ખોડવાની અને લાલ ઘોડે મારે લાલ ઘોડે થાંભલો અધર કરી નાખ્યું હોય એકદમ હવામાં, જાણે કેમ ધોકો ઉપાડીને આપણે ગાઉ મૂકવા જઈએ એવી રીતના અધર કરી નાખ્યું હોય. અને બાજુમાં ઘણા બધા માણસો છે, પણ માણસોને વિશ્વાસ છે કે આ અહીંયાથી ચેનમાં થાંભલો નહીં તૂટે. વિચાર તો કરો સાહેબ. અને એ થાંભલાને ઊભો કરીને અહીંયા ડીપી ઊભી કરવાની છે. કઈ રીતના થાંભલો ઊભો કરશે એ જુઓ. આવું આવું બધું સીન છે. લાલ ઘોડામાં મિત્રો આટલી તાકાત આવે છે કે થાંભલાને આમ અધર અધરો અધર હવામાં લઈ લે એટલી તાકાત છે લાલ ઘોડામાં. પછી માણસોની મદદથી થાંભલાને થોડોક આગળ કરવામાં આવ્યું અને જે એનું પાછળ પાછળ તમને ડ્રીલ જેવો દેખાય એનાથી ખાડું થાય અને પછી આ થાંભલો ઉપાડીને અંદર નાખી દઈએ. એક જ ટ્રેક્ટરથી આટલું બધું મિત્રો કામ થાય છે. અને આ આપણી ગામના જીએબી વાળાનું કામ છે, સ્પેશિયલ આપણા જગુભાઈ છે જીએબીમાં, એ બધું કામ છે એકદમ. મિત્રો, અહીં કણે આપણે વિડીયો શૂટ કરતા હતા, અહીંયા આપણા ફેન આવી ગયા, ખાસ આપણે
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે. જો રોજ આપણે ડેલી વ્લોગ જુઓ. વ્લોગ કેવા લાગે હમણાં?
મસ્ત લાગે છે.
હા, જો આપણા મિત્રો છે, સ્પેશિયલ આપણા રોજ વ્લોગ જુએ છે. તો જો મિત્રો, આપણે આવી ગયા અહીં ભરતભાઈને ઘરે. જુઓ ને, આ ભાઈ કારીગર. એ ભાઈ, શું ફિટ કરો તમે આવો? આમ જુઓ, અવતાર અડધા કાઢી નાખ્યા આમાંથી. આપ દેખ सकते हो ગાઈસ, इसका નામ क्या है वो. આ પચાસ ટકા અવતારમાં બારો કાઢી નાખ્યો, ફીટ નથી થતો. કારીગરાની છે બધી આ પૂછડી. જુઓ તમે, આની મિત્રો ગ્રાહકી કરવાની છે, દઈ દેવાની છે ખાલી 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 ખાલી. કેટલા? દોઢ લાખ. એ એટલા આનું કોઈ નાના દોઢ રૂપિયા નથી દે એમ હવે. પૂરો डेढ़ लाख डेढ़ सौ रुपया देगा भरत भाई, डेढ़ सौ रुपया देगा? अरे डेढ़ सौ रुपये में हम लेके आएंगे इसको. હા જો, આ એના મિત્ર કારીગર હે બે જણા. આ બધા કારીગર હે. હું તો વિચારવાથી ફીટ થશે કે આ નદીમાં ફગાવ્યો છે, નક્કી નથી હવે કાંઈ.
પછી મિત્રો આપણે આવી ગયા આપણી કુળદેવી શ્રી રવેચી માતાજીના મંદિરે, કરી લીધા માતાજીના દર્શન. તો કમેન્ટમાં જય શ્રી રવેચીમાં જરૂરથી લખી નાખજો. અને આ બાજુ હનુમાન દાદાના પણ દર્શન કરી લીધા છે, તો કમેન્ટમાં જય બજરંગબલી પર લખી નાખજો. અને હવે આપણે જવાની છે થોડાક આગળ, તો ચલો. પછી મિત્રો આપણે આવી ગયા શંખેશ્વર મહાદેવના મંદિરે. શંખેશ્વર મહાદેવ ચોમખી ધામ શિવ મંદિર આપણે આવી ગયા છીએ. તો ચલો કરી લઈએ ભોળાનાથના દર્શન. પછી મિત્રો કરી લીધા ભગવાન ભોળાનાથના દર્શન અને આપણે મંદિર અંદર જઈને જ વિડીયો શૂટ કરી નાખ્યો છે અને દર્શન કરીને હવે બહારની તરફ આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો ફાઇનલી પહોંચી આવે છે ઘરે અને આજ માટે બસ આટલું જ. આપણું બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી તો જલ્દીથી જાઓ લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.